Bole Gujarat ચેનલમાં ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની આપણે જોવાના છીએ કે 20મો હપ્તો આપણને ક્યારે મળશે. 20મો હપ્તો કોઈ હજી સત્તાવાર તારીખ જાહેર થઈ નથી, પરંતુ અનુમાન લગાવીએ તો 5 તારીખ લઈને 10 તારીખ સુધી આપણો હપ્તો મળી શકે. પણ આ હપ્તો લેવા માટે અમુક નવી શરતો છે, પૂર્ણ કરવી જોઈએ. નવી શરતો શું છે તે હું તમને જણાવી દઈએ કે સૌપ્રથમ તમારે
પીએમ કિસાન સન્માન નિધિ સર્ચ તમારે મારી લેવાનું છે.
સર્ચ મારી લેવાની છે. ત્યારબાદ અહીં તમારે નીચે સ્ક્રોલ ડાઉન કરીને તમારે જોઈ શકો છો લાભાર્થીની યાદી. અહીંયા તમારે સિલેક્ટ કરી દેવાનું છે કે હું મિત્રો જે ખેડૂત મિત્રો લાભાર્થી યાદી નામ હશે તો એ નામ જોવા મળશે. આપણે સિલેક્ટ કરી લેવાનું છે ગુજરાત, અહીં લઈ લેવાનું છે. હું ભાવનગરનો છું ત્યારે જે ચેક કરી લેવાનું છે. મેં ભાવનગર સિલેક્ટ કરી લીધું છે. ત્યારબાદ અહીં તાલુકો તળાજા, અહીં જે પણ ગામ હોય તે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારું નામ જોવા મળશે. જો આ લિસ્ટમાં નામ હશે તો તમને પૈસા મળશે 2000નો હપ્તો, નકર મળશે નહીં. અહીં સિલેક્ટ કર્યા પછી અહીં ગેટઅપ રિપોર્ટ તમારે સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા જેટલા પણ તમે લાભાર્થીના નામ હશે તે જોવા મળશે. આમાં જો તમારું નામ હશે તો 2000નો રૂપિયાનો હપ્તો મળવાપાત્ર છે. મિત્રો, તમારે સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ રાખવી પડશે, જેમ કે કેવાયસી બેંક ખાતા સાથે, આધાર કાર્ડ લિંક, આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક પણ રાખવો પડશે. રજિસ્ટર તમારું નામ આવવું ફરજિયાત. મિત્રો, સંપૂર્ણ માહિતી તમારે પૂર્ણ હશે તો જ તમને 20મો હપ્તો મળવાપાત્ર છે. વાત કરી લઈએ તો 20મો હપ્તો ક્યારે મળશે. મિત્રો, પહેલાં પણ જણાવ્યું હતું કે ત્યારબાદ તમને જણાવી દઈએ કે 20મો હપ્તાની કોઈ પણ સત્તાવાર તારીખ જાહેર થઈ નથી, પરંતુ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવશે તો તમને અમારી ચેનલ થ્રુ અમે તમને જણાવી દઈશું. વિડીયોની માહિતી સારી લાગી હોય તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, હવે એક નવા વિડીયોની અંદર આપણે મળીએ.